હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવી નાયલોન પૌવાનો ચેવડો બનાવવાના છે. આ તમે છોકરા બાળકોને નાસ્તામાં પણ આપી શકો અને દિવાળી માટે પણ આપણે બનાવતા હોઈએ છીએ. એકદમ ક્રિસ્પી અને એવું સરસ ઓછા તેલમાં એકદમ સરસ એવું બનશે આપણો ચેવડો. અને અહીંયા આપણે એના માટે જોઈશે સિંગદાણા, અને અહીંયા આપણે મીઠો લીમડો જોઈશે, અને અહીંયા આપણે બુરું ખાંડ લીધી છે, અને અહીંયા આપણે સૂકા ટોપરાની સ્લાઇસ કરી દીધી છે, અને અહીંયા આપણે ડાળિયા લીધા છે. અહીંયા આપણે પેન મૂકી દીધું છે અને પૌવાને આપણે ચાળીને તૈયાર કરીને મૂક્યા છે. સૌથી પહેલાં તમારે દુકાનમાંથી લાવો એટલે સીધા પહેલાં ચારી નાખવાના છે. અહીંયા આપણે ચારીને રેડી કરીને રાખ્યા છે. સૌથી પહેલાં આપણે એને શેકી નાખવાના છે. ગેસની ફ્લેમ ધીમી રાખીને આપણે શેકી દઈશું, સરસ એવા ક્રિસ્પી થઈ જશે. પછી જ આપણે બહાર કાઢી દેવાના છે. અને પૌવાને આપણે તમારે જાડું તળિયાવાળું જ લેવાનું, જે પણ તમે પેન લો એને જાડું જ લેવાનું છે. જો તમે પતલું લેશો તો નીચે બળી જશે અને તમારે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. આમાં ફાસ્ટ નહીં રાખવાની, નકર બધા પૌવા બળી જતા હોય છે. પાંચથી સાત મિનિટમાં જ આપણે શેકાઈ જતા હોય છે અને એકદમ સરસ એવા ક્રિસ્પી એવા થઈ ગયા છે. સરસ શેકાઈ ગયા છે. હવે આપણે એને પેનમાંથી બહાર કાઢી દેવાના છે. થાળીમાં આપણે પ્લેટમાં કાઢી દઈશું અને એ જ પેનમાં આપણે સિંગને એ બધું ફ્રાય કરી દેવાનું છે. હવે આપણે એ જ પેનમાં આપણે તેલ મૂકી દઈશું અને આમાં તેલ એકદમ ઓછું એવું જાય છે. પાંચથી છ ચમચી જેટલું આપણે અહીંયા તેલ એડ કરી દીધું છે. અને અહીંયા સૌથી પહેલાં આપણે અહીંયા દોઢ વાટકી જેવી સિંગ લીધી છે. સિંગને ફ્રાય કરી દેવાની છે. તમારે જેટલી ઓછી વધતી કરવી હોય એ તમે કરી શકો સિંગને. હવે આપણે લીમડો લીધો છે અહીંયા, એ પણ અંદર એડ કરી દઈશું. એકદમ ગુલાબી બ્રાઉન જેવું થાય પછી જ આપણે સિંગને બહાર કાઢવાની છે. સિંગ આપણે એકદમ સરસ એ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આને આપણે પ્લેટમાં કાઢી દઈશું. હવે આપણે જે ટોપરાની સૂકા ટોપરાની સ્લાઇસ લીધી છે એને ફ્રાય કરી દઈશું અને થોડાક આપણે ડાળિયા લીધા છે એને પણ ફ્રાય કરી દેવાના છે. આનાથી ટેસ્ટ બહુ સરસ એવો લાગતો હોય છે. ગુલાબી બ્રાઉન થાય એટલે આપણે કાઢી દેવાના છે આને. આ બી એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે આની અંદર મિક્સ જ કરી દેવાનું છે બધું જ. હવે આપણે જે પૌવા શેકીને મૂક્યા છે એ આપણે આની અંદર તેલમાં જ એડ કરી દેવાના છે. સરસ એવા ક્રિસ્પી એવા આપણે પૌવા બનીને રેડી થઈ ગયા છે. આમાં બહુ તેલ જતું નથી ને ઓછા તેલમાં એકદમ સરસ એવો ચેવડો લાગતો હોય છે. આપણે જે આ બધું ફ્રાય કર્યું છે એ બધું જ અંદર મિક્સ કરી દઈશું.
થોડુંક મિક્સ કરીને આપણે એની અંદર મસાલો એડ કરી દેવાનો છે. આપણે મરચું નાખીશું બે ટેબલ સ્પૂન જેટલું. જો તમે મરચાં મરચું તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો છો તમે. હાફ ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરી દઈશું. અને અહીંયા આપણે બોરુખાંડ લીધું છે. હું લીંબુ લીંબુના ફૂલનો ઉપયોગ નથી કરતી. અને માપ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરી દેવાનું છે. હવે બધું જ મિક્સ કરી દઈશું. આપણો નાયલોન પૌવાનો ચેવડો એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે. બહુ ટેસ્ટી એવો બન્યો છે અને દસ જ મિનિટમાં બની જતો હોય છે અને બિલકુલ બિલકુલ વાર નથી લાગતી અને એકદમ ઓછા તેલમાં બની જતો હોય છે. નાયલોન પૌવાનો ચેવડો એકદમ સરસ એવો ક્રિસ્પી ને એવો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને દસ જ મિનિટમાં બની તૈયાર થઈ ગયો છે.
જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.